આયો હા વાલા દસમાં તારો આયો ને હા ابو આજે ઓ રાત નો તારો આયો હા 10 વાગે આવો છો હા અરે ઓ હાલ પડનો આયો છો બસ કાવા કરવા જવાનું છે આયો હા ઓ વાહ ગલસો તારો આલા ઓ

અમરાજી આ બોલો બોજી તમારા મોટા ભાઈને આ છૂડુક મટીજો તણ કટો ખાજો તમાર નખવાય દુખ નઈ રહે પછી ઈ જુતુ બોજી ઈ જુતુ આ બોજી આપણે હવે વેવાનું શું કરજો વેવાનું હમ તમ થોડા સાઈડમાં જાઓ અમે વાત કરી લઈએ હા આવો બોજી અહીંયા ફાવે કેટલા લે હું તો બે ડારે આવું છું હા

તમારે કેવું પડે અમે તો બોલી કરીને લઈ ને આયા તા સમય આટલા બધા હા એટલે જે કાકા પડશે બે છોકરા આવે એટલે તમારેશજી ગણપતિ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા કયો છે આ માણસ ગરીબ છે

મારે તો અનમથી એક રૂપિયો નથી લેવાનું મારે તો ખાલી નિવેદના એકસો બીજું બધું તો એ આનો છે અગિયાર રૂપિયા નીકળ્યો છો છ હજાર નું શું થાય ભાડું બાળું બચી હમણે

તમારા પાછ રૂપિયા લે ને કદી વિશ્વાસ કરવો ને અને અગિયાર અગિયાર હજાર લેનારા ભુવા કે હોય નઈ અને જે અગિયાર હજાર લેતો હોય ને ભુવો એ ભુવો ના હોય એ લૂટનારા હોય